જિલ્લાના ગરીબપુરા ગામે રહેતા લાલાભાઈના ઓગણચાલીસ ઘેટા અને બકરા મળીને કુલ એકતાલીસ પશુઓનું મોત થયું હતું, જેને લઈને તંત્ર દોડતું થયું.
ગરીબપુરા ગામે એકતાલીસ ઘેટા બકરાના મોતના સમાચાર મળતા તાલુકા વિકાસ અધિકારી અને તંત્ર દોડતું થયું હતું. સ્થળ પર તપાસ કરતા લાલાભાઈ સીદીભાઈના માલિકીના ઓગણચાલીસ ઘેટા અને બે બકરા મરવાની વિગત મળી હતી. પ્રાથમિક તપાસ કરતા ઘાસચારો કે પાણી પીવાના કારણે પશુઓનું મોત થયું હોય તેમ બહાર આવ્યું છે. ટીડીઓ, મામલતદાર, પશુપાલન અધિકારી, આરોગ્ય ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. જીવન નિર્વાહ માટે પશુધન ઉપર નિર્ભર રહેતા લાલાભાઈ માટે રાજ્યકક્ષાના પશુપાલન મંત્રી પરસોત્તમભાઈ સોલંકીએ મુખ્યમંત્રીને પત્ર લખી ભલામણ કરી હતી કે સરકાર યોગ્ય અને ઉચિત પગલાં આ ઘટનામાં લે અને જેમને પશુધનનું નુકસાન થયું છે તેને આર્થિક સહાય મળે. પોસ્ટમોર્ટમ માટે સેમ્પલો લેવાઈ ચૂક્યા છે અને ત્યારબાદ સાચો ખુલાસો થશે કે કયા કારણોસર એકતાળીસ ગાડરના મોત નીપજ્યા છે. ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.